જોઈને જ મોઢામાં પાણી આવી ગયું ને? મેરેજમાં જે આપણે મગની દાળનો શીરો ખાતા હોઈએ છીએ, એવો જ એકદમ ક્રીમી, ટેસ્ટી અને દાણેદાર મગની દાળનો શીરો આજે આપણે ઘરે જ બનાવીશું. એ પણ પાણીમાં પલાળ્યા વગર ઇન્સ્ટન્ટ, માત્ર 10થી 15 મિનિટમાં જ બની જશે. So welcome back to Tasty Kitchen Center. જો તમે અમારી ચેનલ પર નવા છો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી આવનારી રેસિપીઝની નોટિફિકેશન મળતી રહે. ચાલો ફ્રેન્ડ્સ, રેસિપીની શરૂઆત કરીએ. અહીં મેં 125 ગ્રામ પીળી મગની દાળ લીધી છે, જેને આપણે પહેલાં ધોઈ લઈશું. એના માટે અહીં મેં 1 કપ જેટલું પાણી લીધું છે, જે આપણે હવે બાઉલમાં ઉમેરી લઈશું અને દાળને સરસ રીતે ધોઈ લઈશું. જો તમારી દાળ ચોખ્ખી હોય, ખાસ પાવડર ન હોય, તો તમે ભીના કપડાથી લૂછીને આગળની પ્રોસેસ કન્ટિન્યુ કરી શકો છો. આપણી દાળ ધોવાઈને રેડી થઈ ગઈ છે. હવે દાળમાં રહેલું એક્સ્ટ્રા પાણીને આપણે સ્ટ્રેન કરી લઈશું. સ્પેશિયલી વિન્ટરની સિઝનમાં આ હલવો બનાવવામાં આવતો હોય છે. હવે નેક્સ્ટ પ્રોસેસમાં કોટનના કાપડથી આપણે દાળને સૂકવી લઈશું. એના માટે બાઉલમાં રહેલી દાળને આપણે કોટનના કટકા ઉપર ફેલાવી લઈશું અને આ રીતે કટકાની મદદથી એને સૂકવી નાખીશું. આ રીતે એને ફેલાવતા જવું અને એને સાફ કરતા જવું, જેથી કરીને એ ઇઝીલી સાફ થઈ જશે. આ જ રીતે તમે ચોખ્ખી દાળને ભીના કટકાથી લૂછીને આગળની પ્રોસેસ માટે કન્ટિન્યુ કરી શકો છો. આપણી દાળ સુકાઈને રેડી થઈ ગઈ છે. હવે એમાં રહેલું આપણે મોઇશ્ચરને દૂર કરીશું. એના માટે આપણે દાળને ડ્રાય રોસ્ટ કરી લઈશું, જેના માટે અહીં મેં લો ફ્લેમ પર એક નોનસ્ટિક પેન રાખ્યું છે, જેમાં આપણે સૂકવેલી દાળને ઉમેરી લઈશું અને એને થોડી ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી એને ડ્રાય રોસ્ટ કરી લઈશું. આ રીતે એને સતત હલાવતા રહેવું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે આપણી દાળ સરસ રીતે રોસ્ટ થઈને રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો કે એનો કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે એને પ્લેટમાં કાઢી લઈશું અને થોડી રૂમ ટેમ્પરેચર પર સેટ થવા દઈશું. રૂમ ટેમ્પરેચર પર દાળ સેટ થઈ જાય ત્યારબાદ આપણે એને મિક્સચરમાં ઉમેરી લઈશું અને એને એકદમ દરદરી એવી પીસવાની છે, ફાઇન પાવડર બનાવવાનો નથી. અને તમે જોઈ શકો છો કે આપણી દરદરી દાળ પીસાઈને રેડી થઈ ગઈ છે. હવે આપણે શીરો બનાવવાની શરૂઆત કરીએ. એના માટે અહીં મેં લો ફ્લેમ પર એક નોનસ્ટિક પેન રાખ્યું છે, જેમાં આપણે 5 ટેબલ સ્પૂન જેટલું ઘી અને મગની દાળનો પાવડર ઉમેરી લઈશું. હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈશું. આપણે મગની દાળને બિલકુલ ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી એને રોસ્ટ કરવાની છે. આશરે 5થી 7 મિનિટ સુધી એને આ રીતે સતત હલાવતા જઈને ગોલ્ડન બ્રાઉન કરી લેવી.
થોડી વાર બાદ તમે જોઈ શકો છો કે ધીરે ધીરે ઘી છૂટું પડવાનું શરૂ થઈ ગયું છે અને દાળ સરસ રીતે ગોલ્ડન બ્રાઉન થવાની શરૂ થઈ ગઈ છે અને સ્મેલ પણ સરસ આવે છે. એ સ્ટેજ પર આપણે પેનમાં ઉમેરી લઈશું એક બાઉલ એટલે કે આશરે 200 ml જેટલું દૂધ. અહીં મેં ફૂલ ફેટ દૂધ લીધું છે. ત્યારબાદ આપણે એમાં એડ કરી લઈશું એક બાઉલ જેટલું પાણી અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. એને એ રીતે મિક્સ કરવું જેથી કરીને કોઈ લમ્સ ન બને અને એને કન્ટિન્યુઅસ આ રીતે હલાવતા રહેવું. જ્યારે આપણું મિક્સચર થીક થઈ જાય એ સ્ટેજ પર આપણે કેસર ઉમેરી લઈશું અથવા તમે ઈચ્છો તો ફૂડ કલર પણ યુઝ કરી શકો છો. હવે આપણે કેસરને સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં 5થી 6 જેટલી ટેબલ સ્પૂન ખાંડ ઉમેરી લઈશું. અહીં તમે ખાંડ તમારા મુજબ વધારે ઘટાડી શકો છો. હવે ખાંડને મિશ્રણની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું. ખાંડ ઉમેરવાથી આપણું મિશ્રણ થોડું લાઇટ થશે. એ થીક થાય ત્યાં સુધીમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેસરના લીધે આપણા હલવાનો કલર ખૂબ જ સરસ આવ્યો છે. હવે આપણે શીરામાં નાખવા માટેના ડ્રાયફ્રૂટ્સને રોસ્ટ કરી લઈશું. એના માટે લો ફ્લેમ પર મેં એક પેન રાખ્યું છે, જેમાં આપણે 1 ટેબલસ્પૂન જેટલું ઘી ઉમેરીશું અને તમે તમારી મરજી મુજબના ડ્રાયફ્રૂટ્સ લઈ શકો છો. અહીં મેં બદામ, કાજુ અને કિશમિશ લીધી છે, જેને આપણે સરસ રીતે રોસ્ટ કરી લઈશું. ત્યારબાદ આપણે એમાં એડ કરીશું થોડી એલચીનો ભૂકો અને એને સરસ રીતે રોસ્ટ કરી લઈશું. આ રીતે એને મિક્સ કરતા જવું અને તમે જોઈ શકો છો કે આપણા ડ્રાયફ્રૂટ્સ સરસ રીતે રોસ્ટ થઈ ગયા છે. હવે આપણે એને શીરા પર એડ કરી લઈશું અને એને શીરા સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું. હવે આપણો શીરો સર્વ થવા માટે એકદમ રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને વિન્ટરમાં જરૂરથી એકવાર આ શીરો બનાવીને ટ્રાય કરજો. હવે આપણે શીરાને એક બાઉલમાં સર્વ કરી લઈશું. ફ્રેન્ડ્સ, શીરો ખૂબ જ સરસ દેખાય છે અને સ્મેલ પણ એટલી જ સરસ આવે છે. શીરાનું ટેક્સચર જોઈને કોઈ પણ વારંવાર તમારી પાસે ખાવા માંગે એટલો સરસ દેખાય છે ને, અને ટેસ્ટમાં પણ એટલો જ પાવરફુલ છે. અને આપણો શીરો સર્વ થઈને રેડી થઈ ગયો છે. હવે આપણે એને થોડા ડ્રાયફ્રૂટ્સથી ગાર્નિશ કરી લઈશું. અહીં તમે તમારી મરજી મુજબના ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો.
તો જોયું ફ્રેન્ડ્સ, દાળને પલાળવાની ઝંઝટ વગર વિન્ટરમાં બિલકુલ હલવાઈ જેવો જ મગની દાળનો શીરો બનાવવો કેટલો ઇઝી છે. તો આ વિન્ટરમાં ડેફિનેટલી આ રેસીપીને ટ્રાય કરો. તમારા એક્સપિરિયન્સીસ અમને બિલો કમેન્ટ સેક્શનમાં જણાવો. જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, subscribe my channel, press the bell icon, like this video, share with your friends. Thank you for watching.